ઓ હાલને હવે તું મારા તડફડતા મન, તને રે દેખાડી દઉં તારું વતન. એક વાછડું એના ખીલેથી છૂટી ગયું, એની માવડી ગાવડીને ધાવી ગયું. થયા ઉગતા સૂરજને એના સારા રે સુકન. મનનું વતન છે વાલા મનનું વતન. ઓ હાલને હવે તું મારા તડફડતા મન, તને રે દેખાડી દઉં તારું વતન. એને પગ થોડાક પાણીમાં જબોર્યા હતા ને વાળ ઘુઘરિયાળા નવોયડા હતા. ખાય નેહડાની દીકરીયું સાંજનો પવન. મનનું વતન છે વાલા મનનું વતન. ઓ હાલને હવે તું મારા તડફડતા મન, તને રે દેખાડી દઉં તારું વતન. એક હોકળામાંથી પાણીની જાતી તીનીક, અને હોય ધરાયેલ એને કોની હોય બીક. સિંહ સૂતો રહ્યો ને પાણી પી ગયું હરણ. મનનું વતન છે વાલા મનનું વતન. ઓ હાલને હવે તું મારા તડફડતા મન, તને રે દેખાડી દઉં તારું વતન. એક મંદિરમાં ઝાલરનો ડંકો પડ્યો, એક બાળક એના દાદાજીના ખંભે ચડ્યો. વાગે કાનાની ઘૂઘરિયું ખમ મમ મમ મમ. મનનું વતન દાદાજીના મનનું વતન. ઓ હાલને હવે તું મારા તડફડતા મન, તને રે દેખાડી દઉં તારું વતન. આવા મનના વતનને દાદ મનમાં રાખીને, હિરણને કાંઠે બેહી એકલો તું ચાખ. જગ દેખાડે ચડી જતા ઢીલા રે બદન. મનનું વતન છે વાલા મનનું વતન. આવા મનના વતનને દાદ મનમાં ધરીને, હિરણને કાંઠે બેહી એકલો તું ચાખ. જગ દેખાડે ચડી જતા ઢીલા રે બદન. મનનું વતન છે વાલા મનનું વતન. ઓ હાલને હવે તું મારા તડફડતા મન, તને રે દેખાડી દઉં તારું વતન.